જા કાલ પાયલ છે નીનું જીરું, એટલે પાણી આવી જાય એટલે જીરાને આમ મજા આવી જાય. પ્રેશર બે થી હેઠે છે જો, વીસથી ઉપર, એટલે આ બે છે ને એનાથી હેઠે પ્રેશર છે. એટલે હે ને ઓલી બાજુ ભૂકાનો ઓઠર છે ને, એટલે ઓલી બાજુ બે ક્યારે પી ગયા અને આ બાજુ ચાર પી ગયા, એટલે આને જો જઈને જ વીડી પાણીની, પણ આ ત્રણ પી ગયા જો, અને ઓલી બાજુ બે, એટલે વાવડો ના હોય ને તો બહુ ફાયદો થાય. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. અને આજે આપણે ફાઇનલ ફુવારી ચાલુ કરી દીધી. ફુવારી આપણે જો પાંચ ક્યારે લઈ લઈએ, અટાણે લાઇટ વહી ગઈ જો, ફુવારી બંધ થઈ ગઈ, ટાણે જ લાઇટ વહી ગઈ, ટાંકડી આવી ગયા છે. જો પાંચ ક્યારે હે ને પી જાય અને કલાક એક રાખી, કલાક એકમાં હે ને ગારા જેવું કરી દઈએ, પછી તો જેટલું રાખવું એટલું અમે હે ને કલાક એક રાખી. જો કંઈક આવું પીધું અને બીજો શર્ટ હે, પેલો શર્ટ પી ગયો. એટલે છે ને પર ભીનું થઈ ગયું ને ખેતર, આમ જીરું દેખાય બીજી રીતનું. અને આવું જો પાણી જોયું મેં જીરા નહીં, હા લીલું છમ જીરું દેખાય છે. કેમ કે હેઠે ને પાણી જડી ગયું જીરાને, અને આવું જ પાણી આને ગણ કરે કાયદેસર. એ મરતા હે ને વયું જાય, પાણી લીએ નહીં, પણ આજે ઝાકર જેવું પાણી આવે ને એ જ ગણ. શું કેવું થાય ભાઈ, હાલે ને
હાલે. હાલ.
બદલાવા? આ બીજો સાથે પી ગયો, બદલાવ નાખી હાલો ફટાફટ. આ વેલી ગયા, વેલીની દવા છાંટવી જોઈએ ભાઈ. વળી
વરી રાઉન્ડ મારી જાય.
વળી એક મારી જાઉં ટીપાનો રાઉન્ડ, આને ડોઝ દેવો જોઈએ વેલી વેલી વધી જાય. અને અત્યારે વાવડો છે ને એટલે આ બાજુ વધારે જાય, આ બાજુ એને એક ક્યારો જ પીએ. ગુડ મોર્નિંગ મિત્રો, આજે થઈ ગયો બીજો દિવસ અને સવાર સવારના જો પાણી ચાલુ કરી દીધું. આપણે ફુવારી છે જો, કાલ જોયું, કાલ લાઇટ વહી ગઈ હતી, એટલું પી ગયું જો, એમાં લી જીરું જો તમે લીલું છમ થઈ ગયું. આ જોઈ લે, આજે સ્નેપ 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 હાલે મિત્રો, આ સ્નેપમાં ફોલો કરતા આવજો ભાઈને. હલો બધી ચાલુ થાય જોજો. અને ઠંડી પડે ને બીજી રીતની, આ બાજુ હજી ફૂકાનો ઓઠર આવે ને એટલે મજા આવે, પણ જીમ આ બાજુ જાય ને એટલે આ હે ને ફુવારીની ઝાકર એવી આવે ને રૂવાડા ઊભા થઈ જાય. થાય થાય બધી થાય આંગળી. આ થઈ ગઈ જો.
અને અટાણ મેળ છે, અટાણે છે ને હવાના પોરમાં વાવડો છે ને જરા જરા હે, એટલે ઘણો લઈ લે છે. હવે ઓલી બાજુ લેવાઈ જાય, નકર છે ને આ બાજુ વધારે લેવાય. ઓહો, આ બાજુ ઠંડી પડે. ભેગું આપણે છે ને ઉરિયાય નાખતા જાય. અને આ પારી આવે ને પાણી રૂડી ગયું હતું એટલે આમાં બહુ જીરું દેખાતું નથી, પણ જેવી આ ફુવારી આવીએ ને એટલે બધું ઉગી જાય. કેમ કે આમ ઢાર રહ્યો ને એટલે પાણી બહુ લઈ ના આવે. જો આમાં નથી જીરું બહુ દેખાતું, અને આ પારી આમ જો જે પાયલ છે ને એમાં તો એવું અલગ જ દેખાય. કાલ પાયો ને એમાં જીરું જો તમે ભાઈ સાહેબ જોરદાર જીરું હે. જ્યાં કાલ પાયલ છે ને એનું જીરું, એટલે પાણી આવી જાય એટલે જીરાને આમ મજા આવી જાય.
આમ કેટલા ક્યારે છે? બે ક્યારે છે?
બે ક્યારે હો, પવન નથી ને બે ક્યારે લેવાઈ જાય. અવાજ કરે બીજી રીતની ખડર.
એ હવા નીકળતી હોય.
હા હાલો, તો વળી એક કલાક પછી બદલાવાની. હાલો, જો સત્તર નોંધલું હતી એમાં પાંચ નોંધલું વધારીને બાવીસ નોંધલું કરી, ત્રેવી ત્રેવી છ વધારી. અને જો આ પાણી જાય બારું, આ આપણે છે ને બંધ કરવા આવ્યા વાયરે. આ બંધ કરી દેવો ને તીકણે જો રોજલી ઉપર જઈએ. કમ્પ્લેટ. હાલો, પ્રેશર આ ઉપડી ગઈ નોંધલી, જો બધે બધી ફૂલ ઉપડી ગઈ નોંધલી, ફૂલ પ્રેશર થઈ ગયો. ધુખેડ ઉડેવી હો. જા જા ફિલ્ટર ને બધે કાઢી નાખી બધું. અરે આગલો કેમેરો હોય ભાઈ. અને જે પેલા છે ને સત્તર નોંધલું પાણી જાતું હતું વાયમાં, પણ હવે છે ને જરાય પાણી નથી જાતું. આગળ બંધ કર્યું ને તો એવા પ્રેશર બન્યો. જો હવે છે ને જરાય વાયમાં પાણી જાતું નથી. જો અમારે માથે જ દરા છે, જો આ પચીસ ફૂટે જ દરા આવે છે.
એક ચાર દરા છે, એક આયા માથેથી જ પાણી આવે છે. અને જો હવે છે ને વાયમાં જરાય પાણી જાતું નથી, કેમ કે ત્રેવી નોજલું છે. પ્રેશર બતાવજો કેટલો છે. ત્રેવી નોજલું થઈ ગઈ અને પ્રેશર છે, પ્રેશર બે થી હેઠે છે જો વીસથી ઉપર. એટલે આ બે છે ને એનાથી હેઠે પ્રેશર છે. અને કાંટો છે અમુક કર્યો. અને જો આ દાબ પડે મોટરને, ત્યાં ત્યાંથી પાણી નીકળે. હવે રેડી પીવાનો. જો પ્રેશરની વાત કરીએ તો બહુ જાજુ પ્રેશર છે. આગળ જા બતાવું જો તમને, અહીંથી એમ તો દુખે ઉડે છે. જો વચમાં દેખાતું હોય તમને. અને આ બધું જીરું છે ને આપણે ફુવારીથી જ પાવાનું છે. આ ખેતરનું જીરું જો ફુવારીથી જ, તો જ જીરામાં ટકીએ, નકર જીરા નહીં ટકે. કેમ કે હેમરતા છે ને જીરું ઉતરી જાય. અને જે આ કુલ ત્રેવી ત્રેવી નોજલિયું થઈ ગઈ બધી. હવે ત્રેવી નોજલનું પ્રેશર જોઈએ આપણે. ચાલુ થઈ ગઈ. આ થઈ ગઈ ચાલુ છે. કલાક પૂરી થઈ ગઈ ને હવે આપણે બદલાવાના છે ફુવારિયું. જા એટલે છે ને ઓલી બાજુ ભૂકાનો ઓઠર છે ને, એટલે ઓલી બાજુ બે ક્યારે પી ગયા અને આ બાજુ ચાર પી ગયા. એટલે આને જો જઈને જ ઉડી પાણીની, પણ આ ત્રણ પી ગયા જો, અને ઓલી બાજુ બે. એટલે વાવડો ના હોય ને તો બહુ ફાયદો થાય. હાલો બંધ થઈ ગઈ બદલાવાનું. ઓલી બાજુ બદલાવાનું બસ કઈ રીતે બનાવી હોય આમાં તો મગજ સારો વાપરો. જો કઈ ના હોય અંદર, ખાલી અંદર એક ઝીણકી કે જો સીંડી હોય, એ બધું ફૂલ પ્રેશરથી પાણી ફેંકે અને જા ફીરે. આનો કોન્સેપ્ટ હાવ હેલો.
અને ચડી જાય પાછી. હાલો આગળ બદલાવ લે, પછી પાછું દેખાડી. જીરીક વારમાં ક્યારા ને ને નવરાવી દે.